ઝઘડિયાના રાજપારડી ખાતે ભારતીય સેનામાંથી ફરજ બજાવી નિવૃત્ત થયેલા અને વતન પરત ફરેલા સૈનિક જવાનનું ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામના વતની અને હાલ ભારતીય સેનામાં ફરજ બજાવતા જવાન સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા નિવૃત્ત થતા તેઓ વતન પરત ફર્યા હતા, ત્યારે તેઓના સન્માનમાં રાજપારડી ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો. રાજપારડી ચાર રસ્તા ખાતે સત્યપાલસિંહ અટાલિયાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તેઓ અઢાર વર્ષ સુધી અલગ અલગ સ્થળે ભારતીય સેનામાં ફરજ બજાવી ચૂક્યા છે. ત્યારે સ્વાગત કર્યા બાદ આર્મી મેન માદરે વતન ઉમધરા ગામ ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા, જ્યાં ગ્રામજનોએ સન્માન સમારોહ યોજી દેશ સેવામાં આવેલા યોગદાન બદલ સત્યપાલસિંહ અટાલિયાને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનોએ જોડાઈને દેશભક્તિના રંગે રંગાયા હતા.
હું હવાલદાર સત્યપાલસિંહ, આર્ટલરીમાંથી અઢાર વર્ષ સર્વિસ કરી હું પરત મારા વતન પહોંચી ગયો. એ પહેલાં મેં અઢાર વર્ષમાં ચાર વર્ષ કાશ્મીરમાં, બે વર્ષ અરુણાચલમાં, ત્યારબાદ પીસ એરિયામાં નોકરી કરી અને આજ આજે હું પરત વતનમાં આવી ગયો છું. અને આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મીમાં એક આર્મી થ્રુ આપણે ઘણું બધું શીખવા મળે છે, જેમાં ડિસિપ્લિનથી લઈને આગળ ઘણી બધી જે વસ્તુઓ સિવિલમાં આપણે નથી શીખી શકતા, જે આર્મી આપણને શીખવા મળે છે. સિવિલમાં આપણે પૈસા આપીને પણ જે વસ્તુ નથી શીખવા મળતું એ આપણને આર્મી થ્રુ આપણને શીખવા મળી શકે છે. અને આર્મી ઘણું બધું શીખવાડે છે, જે સિવિલમાં આપણને મેઇન વસ્તુ છે ડિસિપ્લિન, જે આપણે સિવિલમાં ફોલો કરી નથી શકતા એ આર્મી આપણને શીખવાડે છે, જેથી આપણા પૂરા જીવનની અંદર કામ આપે છે. બાકી આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મી જોઈન કરો, આર્મી ઓફિસરમાં જાઓ, આર્મી જવાનમાં જાઓ, જે જે જેની જેવી ક્ષમતા છે એ રીતની મહેનત કરી અને આપણું ભવિષ્ય બનાવી શકે છે.
રાજપારડી ચોકડી પર મોટી સંખ્યામાં લોકોએ તમારું સ્વાગત કર્યું.
અને જે આપ આજના સમય કાઢીને જે આજે મારા માટે જે ઉપસ્થિત થયા છે મારા આ પ્રસંગ માટે, એમનો હું ખૂબ ખૂબ આભાર. મારા અને મારા પરિવાર તરફથી બધાને ધન્યવાદ. અને મારું આગળનું ભવિષ્ય બને એ માટે તમારા આશીર્વાદ મારી સાથે છે.